બોરસદમાં ગત પંદર દિવસ પહેલાં રક્ષાબંધનના દિવસે બોરસદના પાસેથી આવેલી એક નહેરમાંથી ગૌવંશનું કપાયેલું માથું અને અવશેષો મળી આવ્યા હતા, જે ઘટનાને પગલે સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામી હતી. બોરસદ પોલીસે ગણતરીના શોમાં જ તમામ જે આ ઘટનાનો ભેદ ઉકેલ્યો છે. બોરસદ પોલીસે ચૌદ એક દિવસની અંદર તમામ તપાસ આરંભી હતી અને પાંચ પૈકી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. સમગ્ર ઘટનાને પગલે બોરસદ પોલીસે અત્યારે તપાસ હાથ ધરી છે. શું છે વિગત, એક નજર કરીએ.
બોરસદમાં ગત રક્ષાબંધનના દિવસે બોરસદ પાસે મહી કેનાલમાંથી મળી આવેલા ગૌવંશના અવશેષોને લઈને બોરસદ શહેર સહિત જિલ્લાભરમાં ચકચાર મચી જવા પામી હતી. પોલીસે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ ટીમો બનાવી આ કૃત્ય કરનાર કોણ છે અને ક્યાંના છે તે અંગેનો તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે પોલીસને ગણતરીના દિવસોમાં જ આ તપાસમાં સંડોવાયેલા ઈસમોને ઝડપી પાડી તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજે પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને પગલે એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી વધુ માહિતી આપવામાં આવી હતી, જે પ્રમાણે પોલીસે પાંચ પૈકી ત્રણને ઝડપી લીધા છે, જેમાં ગાય વેચનાર અને ખરીદનારને ઝડપી પાડવામાં આવ્યા છે, તેમાં પણ પોલીસને સફળતા મળી છે. જેથી પૂછપરછ દરમિયાન ત્રણેય આરોપીઓના નામ પૂછતા રમેશભાઈ ઉર્ફે રાધા ઉર્ફે લાલો સામંતભાઈ ઠાકોર, ગોવિંદભાઈ ઉર્ફે મુકેશભાઈ અરવિંદભાઈ પટેલ અને ત્રીજો મોહમ્મદ વાસિમ મંસૂર મિયા મલેકને પોલીસે ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગત રક્ષાબંધનના દિવસે બોરસદ ટાઉનમાં જે પાણીની નહેર હતી તેમાં એક ગાયનું માથું કપાયેલું મળી આવેલું. તેના આધારે મેહુલભાઈ પટેલની ફરિયાદ લઈ અને પોલીસે તપાસ શરૂ કરેલી. બીજા દિવસે એ જ વિસ્તારમાંથી એ જ ગાયનો પાછળનો પાર્ટ મળી આવેલો. તે અનુસંધાને કોઈ લોકલ વ્યક્તિ અથવા બહારના વ્યક્તિ ઉપર આ પ્રકારનો પોલીસને શંકા હતી, જેથી બોરસદ ટાઉનના અધિકારી અને તેમની એક ટીમે સર્વેલન્સની મદદથી, ટેકનિકલ સર્વેલન્સની મદદથી બહુ ઝીણવટભરી તપાસ કરેલી અને તેના આધારે હાલમાં અમારી પાસે ત્રણ આરોપીઓ પકડાયા છે. જેમાં આરોપી ગોવિંદભાઈ છે, જે જેણે ગાય પોતે વેચવામાં મદદ કરેલી, અને રમેશભાઈ ઉર્ફે રાધા, જેણે ગાય ખરીદી અને એક દલાલ મારફતે ગાય વેચી હતી. જેમને વેચી છે એ બંને વ્યક્તિઓ અને એમણે જેણે જે જગ્યાએ કટ કરી છે અને તેનો ઉપયોગ કર્યો છે તે દિશામાં હજુ તપાસ ચાલુ છે. એ બંને આરોપીઓ હાલમાં નાસી ગયેલા છે. પોલીસે હાલમાં કુલ પાંચ આરોપીઓ સમગ્ર બનાવમાં ડિટેક્ટ કર્યા છે. આ સિવાય બી જો કોઈનો રોલ હશે તો તેમને આ ગુનામાં અટક કરવામાં આવશે.
સાહેબ, આ કોઈ ધાર્મિક લાગણી દુભાવવા માટે કૃત્ય કર્યું હોય એવું?
હાલમાં જે પકડાયેલા છે એ બંને આરોપીઓ પૈકી જેમણે ગાય વેચી છે અને વેચાવી છે દલાલી, એ તે લોકોને એટલી તો ખબર હતી કે આ ગાયનો ઉપયોગ કોઈ જગ્યાએ એને કટ કરી અને જેમ ખાવાના ઉપયોગમાં કરવાના છે. જેથી જે બે નાસી ગયેલા આરોપીઓ છે તેમણે જ આની કોઈપણ જગ્યાએ ખાવાના ઉપયોગમાં લીધેલી છે એવી પકડાયેલા આરોપીની માહિતી છે અને બીજો કોઈ ઉપયોગ કરવાનો નહોતો અને કોઈની લાગણી દુભાવવા માટે કરેલું એવું જણાયું નથી. પરંતુ જે પ્રકારે ગાયનું કટિંગ થયું છે તેમાં ગાય કટિંગ કરનારા એટલા એક્સપર્ટ જણાતા નથી એવું ત્યારે પણ અમને વેટરનરી ડૉક્ટરના ઓપિનિયન ઉપરથી જાણવા મળેલું.
સાહેબ, આજે જે ગુનાનો ભેદ ઉકેલાયો છે તેની પાછળ સૌથી મહત્વની કડી શું હોઈ શકે?
સૌથી મહત્ત્વની કડી અમારા જે સિંધવ છે પીઆઈ, એમણે એક ટીમ બનાવી હતી જે બિલકુલ ગુપ્ત રીતે અમુક મોબાઈલ નંબરના જે ટેકનિકલ સર્વેલન્સ આવતું હોય છે એની મદદથી અમે લોકોએ ટ્રેસ કર્યા હતા અને ટ્રેસ કરતાં કરતાં અમને આખી લિંક મળી. એમાંથી એક અમને સારી ઇન્ફોર્મેશન મળી કે જે કડીના આધારે અમે મોબાઈલના જે સેલ ડમ્પ લીધા હતા એની આધારે અમુક નંબર મળ્યા અને એમાંથી આખી એમણે બહુ કુનેહપૂર્વક આખો આખો ભેદ ઉકેલાયો છે અને બહુ એપ્રિશિએબલ કામગીરી અમારી પોલીસે કરી છે.